PSIની લેખિત પરીક્ષા માટેની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે એન્જલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, ફતેપુરા, છોટાઉદેપુર ખાતે નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરાયા છે. હાલમાં police તથા PSIની લેખિત પરીક્ષાઓની તૈયારીઓ કરી રહેલા યુવાનો માટે એન્જલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, ફતેપુરા, છોટાઉદેપુર ખાતે જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable Trust, Chhota Udepur દ્વારા નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં નિષ્ણાંતો દ્વારા ઉમેદવારોને સ્પર્ધાત્મક પરીક્ષાઓલક્ષી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ ક્લાસના વિધિવત રીતે ઉદ્ઘાટન કાર્યક્રમમાં જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલ રાઠવા તથા વાલસિંહ રાઠવા, મનુ રાઠવા, એન્જલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છોટાઉદેપુરના ડોક્ટર તેજલસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જે વિદ્યાર્થીઓ police PSIમાં ગ્રાઉન્ડ પાસ કરેલું છે તેના માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના દ્વારા ફતેપુરા એન્જલ કંપની કોલેજ ખાતે નિઃશુલ્ક ક્લાસનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં vadodara તથા ગાંધીનગરથી નિષ્ણાત તજજ્ઞો દ્વારા ક્લાસનું આયોજન કરેલ છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના વધારેથી વધારે વિદ્યાર્થી લાભ લે અને પરીક્ષા પાસ કરે એ હેતુથી આ ક્લાસનું આયોજન કરવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.